એટલે અમને ઉપર ચકડોળમાં ચડાયા અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા. તમને ઉપર પહોંચાડ્યા પછી અમને વ્હીલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા. અમે લોકો 10 મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોઈ જોઈએ. અમે લોકો 10 મિનિટ અમે વેટ કર્યા, અડધો કલાક થયો, 40 મિનિટ થઈ, પછી અમે લોકોએ બૂમાબૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ઊભા હતા, એમણે બૂમ સાંભળી. નીચે વોચમેન ઊભો તો વોચમેનને સંભળાતું નથી.
તો એ લોકો તો હતા ને, હાજર હતા કે નહીં?
કોઈ હાજર હતું, વોચમેન હાજર હતો, પણ વોચમેન
વોચમેન નહીં, આ જે રાઇડ્સવાળા હતા એ કોઈ?
હા, આ મેઇન ટિકિટ બારી.
રાઇટ્સ વાળા જતા રહ્યા, બંધ કરીને જતા રહ્યા. એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને, કે અમને તમને ઉપર ચડાયા હતા.
હે, ટિકિટ બારીમાં અહીંયા. હા,
અને વોચમેન નીચે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે. કે વોચમેનનું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે. અડધી રાતે ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે ભાઈ. અમે પહેલી વાર જ આવેલા છીએ. હા,
આવો તો એક્સક્યુઝ છે એમનો.
તમે કેટલા લોકો હતા? કેટલા લોકો હતા તમે?
ચાર
અમે ચાર જણા હતા. હું હતા, મારા સાસુ છે, મારા વાઈફ છે અને મારો છોકરો છે.
પછી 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 હું લોકો તમે લોકોએ પછી શું કર્યું?
ચડતા પહેલા અમે લોકોએ ફોન કરેલો હતો.
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન ત્યાં આગળ ઊભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું, ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ
ચાલુ ગયું.
હા હા,
વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
બરાબર. પછી તમે ફાયરને ફોન કર્યો?
અને પછી મેં પોલીસને ફોન કર્યો અને ફાયર બ્રિગેડને ફોન કર્યો.
ઓકે ઓકે, એ બધા ફાયર બ્રિગેડવાળા જ છે એટલે.
Thank you very much. અમારા લીધે તમારી સર્વિસનો મિસયુઝ થયો અત્યારે એ
હા, ઓકે.
હવે આપણે જે.
because of this management. ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ?